બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે થેલેસેમિયા પીડિત બાળકો માટે વિશેષ રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી સહભાગી બન્યા હતા આ ઉદ્દેશપૂર્ણ કાર્યક્રમ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રીના નિર્દેશ અને ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમારની વિશેષ હાજરીમાં યોજાયો હતો રક્તદાન શિબિરનું સફળ સંચાલન બેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતીના માર્ગદર્શન હેઠળ થયું હતું શિબિર દરમિયાન શહેરના અનેક નાગરિકોએ સતત સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતાનો ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યો હતો વિશેષ કરીને યુવા પેઢી દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ થેલેસેમિયા જેવી ગંભીર બીમારી સામેના સંઘર્ષમાં સહયોગ આપ્યો હતો આ અવસરે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્થાનિક સ્વૈચ્છિક સંગઠનોની પણ મહત્વપૂર્ણ હાજરી જોવા મળી હતી શિબિરનો મુખ્ય ઉદ્દેશ થેલેસીમિયા ગ્રસ્ત બાળકો માટે જરૂરી રક્તની ઉપલબ્ધતા વધારો લાવવામાં હતો જે ભાગે થયેલા રક્તના જથ્થાની અત્યંત સફળ રહ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી એક આહવાન હતું કે થેલેસેમિયા ગ્રસ્ત જે નાના બાળકો હોય છે તેમને બ્લડની દિક્કત આવે છે કમી રહે છે તો એના માટે થઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડીસીપી ઝોન સિક્સ હેઠળ એક આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે ટોટલ પાંચ અલગ અલગ બ્લડ બેન્કોને બોલાવેલી છે અને ટોટલ અગિયારસોનો અમારો ટાર્ગેટ છે અત્યાર સુધીમાં બસોને ત્રીસ જેટલી બોટલો એકત્ર થઈ ચૂકેલી છે આ ઉપરાંત દીધેલું છે આવતીકાલે એએમએનએસ કંપનીમાં ફરીથી અગિયારસો બોટલનો મહા રક્તદાન કેમ્પ રાખ્યો છે ટોટલ ઝોન સિક્સ વિસ્તારમાં અમે ચાર હજાર પાંચસો યુનિટ બોટલ એકત્રે કરવાનો લક્ષ્યાંક હાંસલ કરવા કટિબદ્ધ છે